નમસ્કાર, હું છું Rajnikant Raval અને આપ મને સાંભળી રહ્યા છો iGujju.com પર. જય ગુરુદેવ. અવધૂતી સાધના શતક એટલે પૂજ્યપાદ શ્રી રંગઅવધૂત મહારાજ રચિત ભજનોનો રસાસ્વાદ. આવો માણીએ તેમના એક ભજનનો રસાસ્વાદ. રહી ન સુધબુધ તનકી સખીરી, રહી ન સુધબુધ તનકી સખીરી, ગઈ થી મેં માહુર ગઢ પે, દત્ત દિગંબર દેખ્યો રી. વ્યાઘાંબર આસન મંડિત છબી દેખી, ભઈ મતવારી રી. વદન કાંતિ દેખ વિધુ લાજત, મુખ છુપાવત બિજલી રી. જટા જૂટ જૈસી આગી કી જ્વાલા, ભઈ રાખ તન મન કી રી. ક્યા દેખ્યો કછુ કહ્યો ન જાવત, એક રંગ બે મૂરત રી. રહી ન સુધબુધ તનકી સખીરી. જ્યારે પરમેશ્વરના દર્શન થાય ત્યારે ભક્તની સ્થિતિ કેવી હોય? આપણા ગુરુ મહારાજની વિચારધારા કેવી ઉન્નત છે કે એમણે એમને ક્યારે સાક્ષાત્કાર થયો એ વાત કોઈને કહી નહીં. સાક્ષાત્કારી વ્યક્તિનું વ્યક્તિત્વ જ એવું હોય કે કહ્યા વિના જ ખબર પડી જાય કે આ વ્યક્તિ પામી ગયેલી વ્યક્તિ છે. પૂજ્યશ્રી હસવામાં વ્યવહારનું ઉદાહરણ આપતા કહેતા કે ગર્ભવતી સ્ત્રીએ પોતે ગર્ભવતી છે એનું ઢોલ પીટવાનું નથી હોતું, પરંતુ એના મુખ પર અને એની ચાલમાં તથા શરીરમાં થતા ફેરફાર ઉપરથી જ જોનારાને ખબર પડી જાય કે આ જનાર બહેન ગર્ભવતી છે. પરમેશ્વરના દર્શનથી તન અને મનની સુધબુધ રહેતી નથી. માહુરગઢ પર ભગવાન દત્તાત્રેયના દર્શન કર્યા પછી સાનભાન ભૂલી જવાય તો એ દર્શન સાચું, એ ન ભૂલાય અને અન્યના જેવું જ દેખાય તો એ દર્શન સાચું દર્શન નહીં, પણ દર્શનનું કેવળ પ્રદર્શન જ જાણવું.
દત્ત ભગવાનનું દર્શન કર્યું તો ભગવાન કેવા હતા? પૂજ્ય શ્રી એનું વર્ણન કરે છે ખરા, પણ અંતમાં કહે છે કે મેં જોયું તેનું વર્ણન તો થાય એમ જ નથી. એક ભજનમાં પૂજ્યશ્રી કહે છે, ભરાયે મોઢું બંધ જ થાય, અધૂરો કરે અવાજ. જેને દર્શન થયા છે તેની વાણી વિરામ પામી જાય છે. મૌને વિરામી વૈખરી જોઈ તને સઘળું રમું, વહાં કી બાત ન્યારી હૈ. ભજનમાં પૂજ્યશ્રી લખે છે કે ગુંગાને જ્યો ઘેબર ખાઈ, ડકાર માત્ર દિખાઈ. ગુંગો ઘેબર ખાય અને પછી કોઈ એને પૂછે કે ઘેબર કેવી લાગી, તો ગુંગો શું કહે? એ બોલી તો શકતો નથી. એ પોતાના જમણા હાથનો અંગૂઠો અને તર્જનીને ભેગા કરીને મુદ્રા કરે અને પછી મોઢેથી ડચકારો બોલાવી પોતાનો ભાવ વ્યક્ત કરે. તેમ જેને દર્શન થયા હોય તે વ્યક્તિ બોલી શકે નહીં. એના જીવન ઉપરથી, વર્તન ઉપરથી આપણને લાગે કે આ વ્યક્તિને સાક્ષાત્કાર થયો છે. પૂજ્યશ્રી આવી વ્યક્તિની ઓળખ આપતા લખે છે, નામ રસાયણ લીધું જેણે નેણ વેણ પલટાય. નામ રસાયણ લીધું જેણે નેણ વેણ પલટાય, કાયા કંચન સોહન લાગે, ક્રિયા કરે તત્કાલ. સાક્ષાત્કારી સંતની આંખમાં કરુણા હોય, વાણીમાં મીઠાશ હોય, કાયા સોહામણી, તેજસ્વી, રૂપાળી નહીં લાગે અને એનું આચરણ બીજા કરતા જુદું તરી આવે. જગત જેની પાછળ દોડે એની પાછળ એ નહીં દોડતો હોય. આવી કસોટી પૂજ્યશ્રીએ આપેલી છે. પૂજ્ય બાપજીનો આ ગોપી ભાવ એ શ્રી કૃષ્ણ પાછળ ઘેલી બનેલી ગોપીઓનો જ ભાવ અહીં સખ્ય ભાવ તરીકે પ્રગટ થાય છે. શ્રી કૃષ્ણના શ્યામ સુંદર ઘનશ્યામ સ્વરૂપની જ આ પરા પ્રકૃતિ ભગવાન દત્તાત્રેયની સાકાર પ્રકૃતિનું આ શ્રેષ્ઠ સૌંદર્ય મૂર્તિ સ્વરૂપ વિતરાગની આકૃતિનું આત્મ ઐશ્વર્ય પૂજ્ય બાપજી આ કીર્તનમાં પ્રગટ કરે છે. જય ગુરુદેવ.